બીજો એક ઇન્ટરેસ્ટિંગ મુદ્દો આ બિલમાંથી મને મળી આવ્યો, તે હતો auto loan interest deduction. Medicaid, કે જેઓની ઇન્કમ ઓછી છે, જેઓની આવક ઓછી છે કે જેઓ મેડિકેડ પર ડિપેન્ડન્ટ છે, તેઓ માટે કેટલાક નેગેટિવ ન્યૂઝ છે આ નવા બિગ બ્યુટીફુલ બિલમાં. માસ ડિપોર્ટેશન કરવા માટે અને માસ ડિપોર્ટેશનમાં તેઓ ઈચ્છે છે કે ભવિષ્યની અંદર લગભગ 3000 લોકોને પર ડે તેઓ ડિપોર્ટ કરે. આજના વિડીયોની અંદર આપણે ટ્રમ્પનું નવું બિલ છે તેના પર વાત કરીશું અને બિલનું નામ છે ઓબા. જી હા, તમે એકદમ સાચું સાંભળ્યું, બિલનું નામ છે ઓબા. આખું નામ છે One Big Beautiful Bill Act. આ વિડીયોની અંદર હું બિલના કેટલાક એવા પોઈન્ટ ડિસ્કસ કરીશ કે જે અમેરિકાના મેંગો પીપલ છે, એટલે કે આમ આદમી છે, એટલે કે કોમન પીપલ છે, તેમને અસર કરવાના છે. આ બિગ બ્યુટીફુલ બિલના આટલા અગત્યના મુદ્દાઓ પર હું તમારી જોડે ડિસ્કશન કરીશ. આ મુદ્દાઓ છે ટેક્સ રિફોર્મ્સ, હેલ્થકેર, ખાસ કરીને જેઓ મેડિકેડ અને સ્નેપ બેનિફિટ મેળવી રહ્યા છે તેઓ તો ખાસ સાંભળજો આ, ઇમિગ્રેશનનો મુદ્દો અને છેલ્લે એનર્જી અને ડિફેન્સનો મુદ્દો. સૌથી પહેલો મુદ્દો ટેક્સ. તો બિગ બ્યુટીફુલ બિલમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે કે અત્યાર સુધી જે ચાઇલ્ડ ટેક્સ ક્રેડિટ મળતી હતી $2000ની જ્યારે તમે ટેક્સ રિટર્ન ફાઇલ કરો ત્યારે, તેની જગ્યાએ પ્રપોઝ કરવામાં આવ્યું છે કે $2200ની ચાઇલ્ડ ટેક્સ ક્રેડિટ મળવી જોઈએ. અને એટલું જ નહીં પણ ઇન્ફ્લેશનને ધ્યાનમાં રાખીને આ ક્રેડિટ વધવી જોઈએ દર વર્ષે. બીજું, ઇલેક્શનના ટાઈમે ટ્રમ્પે પ્રોમિસ કરેલું કે નો ટેક્સ ઓન ટિપ્સ, તો તે મુદ્દાને આ બિલની અંદર ઇન્ક્લુડ કરી લેવામાં આવ્યો છે. તો જેઓ ટીપ વર્કર્સ છે, જેમ કે તમે ઉબર ડ્રાઈવર હો કે પછી તમારું સલૂન ચલાવતા હો કે પછી તમે રેસ્ટોરન્ટમાં જોબ કરતા હો, તો અપ ટુ $25,000 US સુધી તમે ટેક્સમાં ડિડક્શન બતાવી શકશો, જો એ આવક તમારી ટીપમાંથી થઈ હોય તો અને તમારી ટોટલ આવક $150,000 US કરતાં ઓછી હોય તો. બીજું ઇલેક્શનનો પ્રોમિસ તેમણે આપેલું કે no tax on overtime, so તે પણ આમાં ઇન્ક્લુડ કરી લેવામાં આવેલો છે બિલની અંદર. જો તમે જોબ ઉપર ઓવરટાઈમ મેળવતા હો તો up to $12,500 US per year તમે ટેક્સમાં ડિડક્શન બતાવી શકશો ઓવરટાઈમની ઇન્કમમાંથી. બસ એક જ કન્ડિશન છે કે તમારી ટોટલ આવક $150,000 કરતાં ઓછી હોવી જોઈએ. બીજો એક ઇન્ટરેસ્ટિંગ મુદ્દો આ બિલમાંથી મને મળી આવ્યો, તે હતો ઓટો લોન ઇન્ટરેસ્ટ ડિડક્શન. જો તમે અમેરિકામાં એસેમ્બલ થયેલી ગાડી તમે બાય કરી હોય, હપ્તા ઉપર ગાડી લીધી હોય, તો તમે અપ ટુ $10,000 US તમારો જે ઇન્ટરેસ્ટ તમે ભરશો તમારા હપ્તા પર, તે તમે ડિડક્શનમાં બતાવી શકશો. હવે આ ડિડક્શન કોણ બતાવી શકશે? કે જેની આવક, ઇન્ડિવિજ્યુઅલ આવક $100,000 US કરતાં ઓછી હોય, અથવા જો તમે કપલ મેરિટ ફાઇલિંગ જોઈન્ટલી કરતા હો તો તમારી આવક $200,000 કરતાં ઓછી હોવી જોઈએ. એક વસ્તુ યાદ રાખજો કે આ ડિડક્શન ખાલી એવી કાર્સ માટે જ છે કે જે અમેરિકાની અંદર મેડ ઇન અમેરિકા અસેમ્બલ થયેલી હોય તેવી કાર્સને. બીજી એક અગત્યની પ્રોમિસ ડોનાલ્ડ ટ્રમ્પે આપી હતી ઇલેક્શન ટાઈમે, તો તેઓ એવું ઈચ્છતા હતા કે સોશિયલ સિક્યુરિટીની જે ઇન્કમ હોય તેના પર ટેક્સ લાગવો ના જોઈએ.
એટલે આપણે એવી આશા રાખીએ કે આ બિલ જ્યારે ફાઇનલી ડ્રાફ્ટ થઈને રેડી થઈ જાય, સાઇન થઈ જાય ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા, તો તેમાં આ મુદ્દો ઇન્ક્લુડ કરેલો હોય. હવે આવું છું આ બિગ બ્યુટીફુલ બિલના સેકન્ડ પાર્ટ પર, કે જેમાં આપણે હેલ્થકેર પર ડિસ્કસ કરીશું. તો હેલ્થકેરની અંદર મેડિકેડ, કે જેઓની ઇન્કમ ઓછી છે, જેઓની આવક ઓછી છે કે જેઓ મેડિકેડ પર ડિપેન્ડન્ટ છે, તેઓ માટે કેટલાક નેગેટિવ ન્યૂઝ છે આ નવા બિગ બ્યુટીફુલ બિલમાં. જે લોકોને બાળકો નથી અને જેઓ હેલ્ધી છે અને જેઓ મેડિકેડ પર છે, તેઓ માટે પ્રપોઝ કરવામાં આવ્યું છે કે તેઓએ 80 અવર્સ પર મંથ કોઈ જોબ કરવી પડશે, કોઈ વોલન્ટિયર વર્ક કરવું પડશે, જો તેમણે તેમનું મેડિકેડ ચાલુ રાખવું હોય તો. અને આ સ્ટાર્ટ થશે ડિસેમ્બર 2026થી. બીજું, no Medicaid for illegal aliens. જે લોકો અમેરિકામાં ઇલીગલી આવેલા છે કે ઇલીગલી રોકાયેલા છે, તેઓ જો મેડિકેડની સુવિધા લેતા હોય તો તેઓને મેડિકેડ આપવાનું બંધ કરવામાં આવશે. મેડિકેડ મેળવવા માટે જે એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ છે તેને સ્ટ્રિક્ટ કરવાનું આ બિલમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. બીજું, જે લોકો મેડિકેડ મેળવી રહ્યા છે અત્યારે, તેઓને ફ્રીક્વન્ટલી તેની એલિજિબિલિટી ચેક કરાવવી પડશે. ડેમોક્રેટિક પાર્ટીનું એવું કહેવું છે કે આ બિગ બ્યુટીફુલ બિલના લીધે લગભગ 11.8 મિલિયન પીપલ પોતાનું ઇન્સ્યોરન્સ ગુમાવી દેશે અત્યારથી લઈને કે 2034 સુધીમાં. That's a big number. બીજું, આ બિગ બ્યુટીફુલ બિલની અંદર સ્નેપના કે એટલે કે ફૂડ સ્ટેમ્પના જે લોકો બેનિફિટ મેળવી રહ્યા છે તેમાં પણ કેટલો કટ કરવાનું તેઓએ પ્રપોઝ કરેલું છે. મેડિકેડ અને સ્નેપ વિશે તમારે ડિટેલમાં જાણકારી જોઈતી હોય તો તે બંને વિષય પર મેં વિડીયો બનાવેલા છે ઓલરેડી અને તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ, તો ત્યાં જઈને તમે ડિટેલમાં જો માહિતી જોઈતી હોય તો તે વિડીયો ચેકઆઉટ કરી લેજો. હવે આપણે આવીએ ઇમિગ્રેશનના મુદ્દા પર. તો ઇમિગ્રેશનના મુદ્દામાં સૌથી પહેલો મુદ્દો છે બોર્ડર પ્રોટેક્શનનો અને તેમાં $12 બિલિયન સ્પેન્ડ કરવાની વાત કરવામાં આવી રહી છે આ બિલની અંદર, જેની અંદર તેઓ આઈસના જે એજન્ટ છે તેની ભરતીની પણ વાત કરવામાં આવી છે કે વધારે આઈસના એજન્ટ તેઓને જોઈએ છે માસ ડિપોર્ટેશન કરવા માટે. અને માસ ડિપોર્ટેશનમાં તેઓ ઈચ્છે છે કે ભવિષ્યની અંદર લગભગ 3000 લોકોને પર ડે તેઓ ડિપોર્ટ કરે. એટલે કે આટલા બધા લોકોને જો અમેરિકામાંથી, ઇલીગલ લોકોને અમેરિકામાંથી ડિપોર્ટ કરવા હોય તો તેઓને મોટી ટીમની જરૂર પડશે અને તેના માટે તેઓ આઈસના એજન્ટોની વધુ ભરતી કરવા માંગે છે. બીજું, આ બિલની અંદર એવું પ્રપોઝ કરવામાં આવ્યું છે કે અમેરિકા આવવા માટે જે વિઝાની ફીસ લેવામાં આવે છે તેને વધારવામાં આવે, એટલે કે જે લોકો અમેરિકા આવવા માંગે છે તેમને અમેરિકા આવવું થોડું મોંઘું પડી શકે છે. બીજો એક અગત્યનો મુદ્દો છે રેમિટન્સનો મુદ્દો. રેમિટન્સ ટેક્સમાં ઇનિશિયલી એવું પ્રપોઝ કરવામાં આવ્યું હતું કે તમારે અમેરિકાથી બીજા કોઈ પણ દેશમાં, ભારતમાં કે બીજા કોઈ દેશમાં તમારે પૈસા મોકલવા હોય અથવા ટ્રાન્સફર કરવા હોય તો તેના પર 5% જેટલો ટેક્સ નાખવામાં આવશે. પણ હાઉસ અને સેનેટમાં I believe કે તેઓએ આ રિડ્યુસ કરીને લગભગ 1% ટેક્સ નાખવાનું અગ્રી કરેલું છે.
એટલે કે જો તમે $100 યુએસથી ઇન્ડિયા મોકલાવશો તો તમારે $1 એક્સ્ટ્રા આપવો પડશે તેના પર. હવે છેલ્લો અને ચોથો મુદ્દો છે એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો છે. હવે જે લોકોને ઈવી કાર બાય કરવી છે અથવા કરવા માંગે છે ફ્યુચરમાં, તો ડોનાલ્ડ ટ્રમ્પે પ્રપોઝ કર્યું છે કે જે ઈવી કારની ક્રેડિટ્સ મળતી હતી અત્યાર સુધી, તે આ બિલની અંદર હવે ઓછી કરવા માંગે છે. તમે આ બાબત સાંભળી હશે કે નેવાર્કનું એરપોર્ટ હતું તે એર ટ્રાફિક કંટ્રોલ છે રામ ભરોસે ચાલતું હતું. ઘણા બધા એર ટ્રાફિક કંટ્રોલમાં કામ કરવાવાળા લોકોએ માસની અંદર તેઓએ લીવ માંગી દીધી હતી અથવા તો રેઝિગ્નેશન આપી દીધું હતું, જેને કારણે નેવાર્કનું એરપોર્ટ છે રામ ભરોસે ચાલી રહ્યું હતું. એર ટ્રાફિક કંટ્રોલને મોડર્નાઇઝ કરવામાં આવશે અને તેની પાછળ પ્રપોઝ કરવામાં આવ્યું છે કે 12.5 બિલિયન US ડોલરનો ખર્ચો કરવામાં આવશે આ બિલની અંદર. ઓવરઓલ આ big beautiful bill છે તેમાં કેટલીક બાબતો સારી પણ છે અને કેટલીક બાબતો નેગેટિવ પણ છે. તો તમને કેવું લાગ્યું આ big beautiful bill? નીચે કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. આ જ પ્રકારની અમેરિકાને લગતી ઇન્ફોર્મેશન તમને આ ચેનલ પર હું આપતો રહીશ. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.